નસવાડી ખાતે ભારત સરકાર સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય દિવ્યાંગ સશક્તિકરણ વિભાગ દ્વારા દિવ્યાંગોને સાધન સહાય કીટ વિતરણનો કાર્યક્રમ યોજાયો. નસવાડી રેવા જીનમાં ભારત સરકાર સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય હસ્તકના દિવ્યાંગજન સશક્તિકરણ વિભાગ દ્વારા વડાપ્રધાનના 75મા જન્મદિવસ નિમિત્તે દેશના વિવિધ 75 તાલુકામાં સાધન કીટ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. જેના ભાગરૂપે છોટાઉદેપુર જિલ્લાના નસવાડી અને કવાંટ તાલુકાના દિવ્યાંગોને સાધન સહાય કીટ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં દિવ્યાંગોને કાનના મશીન, બગલ ઘોડી, બેટરીવાળી motorise tricycle, CP chair, wheelchair, blind stick જેવા નવ જેટલા પ્રકારના સાધનો વિતરણ કરવામાં આવ્યા હતા. કવાંટ તાલુકાના 111 દિવ્યાંગ લાભાર્થીઓને રૂપિયા 13,77,354 રૂપિયાના ખર્ચે 216 જેટલા સાધન કીટ વિતરણ કરવામાં આવ્યા હતા. જ્યારે નસવાડી તાલુકાના 131 દિવ્યાંગ લાભાર્થીઓને 10,11,256 રૂપિયાના ખર્ચે 131 સાધન કીટ વિતરણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં પૂર્વ લોકસભા સાંસદ ગીતાબેન રાઠવા, સંખેડા ધારાસભ્ય અભયસિંહ તડવી, નસવાડી મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી અને જિલ્લાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રોહિત ભીલ, નસવાડી.
દ્વારા, સામાજિક અધિકારિતા વિભાગ દ્વારા એડીપ યોજના અંતર્ગત આજે નસવાડી ખાતે કવાંટ અને નસવાડી આ બે તાલુકાનો દિવ્યાંગોનો અહીંયા સાધન સહાયનો કેમ્પ રાખવામાં આવ્યો. આજે પૂરા દેશમાં દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો 75મો જન્મદિવસ છે. 75 જગ્યાએ આખા દેશમાં આ દિવ્યાંગોને સાધન આપવા માટેના કેમ્પો કરવામાં આવ્યા છે. પ્રધાનમંત્રી મોદી સાહેબને જન્મદિવસ નિમિત્તે હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આજે નસવાડી ને કવાંટના ખૂબ મોટી સંખ્યામાં અહીંયા લાભાર્થીઓ ઉપસ્થિત થયા. 23,88,000 જેટલી માતબર રકમના દરેક પ્રકારના જેવા જેવા એમને જરૂરિયાત છે એવા સાધનો આપવામાં આવ્યા. આ કાર્યક્રમમાં જિલ્લાના સમાહર્તા માન્ય કલેક્ટર સાહેબ પણ ઉપસ્થિત થયા. અમારા લોકપ્રિય ધારાસભ્ય અભયસિંહભાઈ પણ અહીંયા ઉપસ્થિત થયા. સાથે સાથે અમારા તાલુકા પંચાયતના પ્રમુખ ભાવનાબેન અને વહીવટીતંત્ર અને સાથે સાથે બંને તાલુકાના ખૂબ મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો લાભાર્થીઓ પણ અહીંયા ઉપસ્થિત થયા. અને આજે એમના મનને ખૂબ આનંદ છે કે કેન્દ્ર સરકાર દ્વારા અમને આ વિવિધ પ્રકારની દિવ્યાંગો માટે સાધન સામગ્રી આપી છે. માન્ય મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
મારું નામ રાઠવા સંજય કુમાર અંબુભાઈ છે. ગામ મણાવાટ, તાલુકો કવાંટ, જિલ્લો છોટાઉદેપુરના રહીશ છું. આજરોજ નસવાડી ખાતે દિવ્યાંગજનો એડીએમ યોજના અંતર્ગત સાધન સહાયનો કેમ્પ રાખેલ છે. તેમાં મને હરવા ફરવાની તકલીફને લીધે ટ્રાયસિકલ આપવામાં આવેલ છે. એ બદલ છોટાઉદેપુર જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી કચેરીને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.